ભરૂચ સિટી બસ સેવા ત્રણ વર્ષ પહેલા વિશ્વ પર્યાવરણ દિવસ થી શરૂ થઈ હતી ત્યારથી જ શહેરીજનોમાં સસ્તી અને બસ તરફ વધી રહ્યો છે ત્રણ વર્ષ સુધી તમામ લોકો માટે મફત મુસાફરીની જાહેરાત હતી હવે સતત બીજા વર્ષે ઉત્તરાયણ પગલે ચૌદ જાન્યુઆરી રવિવારે સવારથી શહેરના બાદ હોય મુખ્યમંત્રી શહેરી પરિવહન બસ સેવામાં મફત મુસાફરીની જાહેરાત પાલિકા દ્વારા કરાઈ છે ભરૂચના પાલિકા પ્રમુખે જણાવ્યું હતું કે ઉત્તરાયણ પગલે ખરીદી કામકાજ મિત્રો સગા સહિત નમસ્કાર આવનાર મકર સંક્રાંતિ ના તહેવાર નિમિત્તે ભરૂચ નગરપાલિકા તરફથી હું સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું ભરૂચ નગરપાલિકા અને ધારાસભ્યને રજૂઆતથી ભરૂચનગર ભરૂચના અહાદી વિસ્તારમાં જે સિટી બસો ફરે છે એને ભરૂ મકરસંક્રાંતિના દિવસે આપણે તદ્દન ફ્રીમાં નગરજનો માટે કરવામાં આવ્યું છે મકરસંક્રાંતિના તહેવાર પર જે પતંગની ડોરીઓથી જે અકસ્માતો બને છે ને જે લોકો જીવ ગુમાવે છે એને ધ્યાનમાં લઈને હું નગરજનોને નમ્ર અપીલ કરું છું કે મકરસંક્રાંતિના દિવસે આપણે વધુમાં વધુ સિટી બસનો ઉપયોગ કરીએ અને એ અકસ્માતોથી આપણે બચીએ અને આ તહેવાર આપણા આપણે ખુશીથી એમ મનાવીએ એ માટે હું નગરપાલિકા તરફથી નમ્ર અપીલ કરું છું શહેરીજનોને